નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ મહેન્દ્રસિંહ ધોનીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ બીસીસીઆઈમાં ફરિયાદ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મહેન્દ્રસિંહ ધોની વિરુદ્ધ બીસીસીઆઈમાં ફરિયાદ કરવામાં આવી છે. તો મિત્રો, જણાવી દઈએ કે એમટીના રહેવાસી રાજેશ કુમાર મહીએ ત્યારે બીસીસીઆઈની એથ્લેટિક કમિટીમાં મહેન્દ્રસિંહ ધોનીની વિરુદ્ધ ફરિયાદ પત્ર દાખલ કર્યું છે. તો વધુ જણાવી દઈએ કે આ મામલે બીસીસીઆઈએ ત્યારે ધોનીને ત્રીસ ઓગસ્ટ સુધી જવાબ આપવામાં કહ્યું છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઉલ્લેખનીય છે કે બીસીસીઆઈમાં આઈમાં ત્યારે કરવામાં આવેલી ફરિયાદ રાંચી સિવિલ કોર્ટમાં મહેન્દ્ર ધોનીને જે મિહિર દિવાકર વિરુદ્ધ પંદર કરોડ રૂપિયાની છેતરપિંડીનો કેસ કર્યો છે અને તેના સંબંધમાં છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.